નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી રાધા ગોવિંદ વિદ્યા મંદિર, જે નિનાદ સુરત ખાતે આવેલી મિત્રો સંસ્થા છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. વિગતવાર આપણે જોશું મિત્રો, સંસ્થા છે તે CBSE affiliated English medium school છે મિત્રો, તમે જોઈ શકો છો, જેમાં પ્રાઇમરી ટીચર્સ એટલે કે પીઆરટી માટે અહીંયા વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. પ્રાઇમરી ટીચર્સમાં ઇંગ્લિશ, સોશિયલ સ્ટડીઝ, EVS માટે અહીંયા જે ક્વોલિફિકેશનની વાત કરીએ તો BA, MA, BEd, BCom, BEd થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે મેથ્સ તેમજ સાયન્સ માટેની વેકેન્સી છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો બીએસસી, એમએસસી, બીએડ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની પણ વેકેન્સી છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, જેમાં એકાઉન્ટન્સી, બીએસ ઇકોનોમિક્સમાં અહીંયા સબ્જેક્ટ માટે રિક્વાયરમેન્ટ છે મિત્રો, જેમાં એમકોમ, બીએડ કરેલા હોય તેવા લાયકાત ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. પ્રાઇમરી માટે મિત્રો તમે જોઈ શકો છો, BCom, BA, BSc English medium કરેલું હોય તેવા ઉમેદવારો તેમજ કોમ્પ્યુટર તેમજ એડમિન ટીચર્સ માટે એમસીએ, બીસીએ કરેલા હોય તેવા ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકે છે. Interested candidates can send their resume on srgvtrustninnt@gmail.com પર તમે અરજી કરી શકો છો, અથવા તો મિત્રો તમે જે અહીંયા Whatsapp નંબર આપેલા છે તેના પર પણ તમે તે તમારું રિઝ્યુમ, બાયોડેટા છે તે સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે મોકલી શકો છો. ખાસ મિત્રો, અગત્યની નોંધ આપેલી છે, એકોમોડેશન ફેસિલિટીઝ અવેલેબલ, એટલે કે આવાસ જે રહેણાંકની સુવિધા પણ અહીંયા અવેલેબલ છે મિત્રો, તમે જોઈ શકો છો, જે શ્રી રાધા ગોવિંદ વિદ્યા મંદિર જે નિનાદ ખાતે આવેલું છે મિત્રો, એટ પોસ્ટ નિનાદ, વેયા સરબોન, તાલુકો બારડોલી, જિલ્લો સુરત ખાતે, જેના અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે સંસ્થાના, તેના પર સંપર્ક કરી શકો છો. 29 ઓગસ્ટ 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. એકોમોડેશન ફેસિલિટી પણ તમને અહીંયા પ્રોવાઈડ કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, એસવીપી સેકન્ડરી સ્કૂલમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, English medium GSEB CBSE curriculum સંચાલન જે સંસ્થા છે, જે manage by SVP Education Trust SVNIT, જે તમે જોઈ શકો છો સુરત ખાતે આવેલી છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર વાપી આવૃત્તિમાં 29 ઓગસ્ટ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. પ્રિન્સિપલ માટેની જગ્યા છે, જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો પોસ્ટ ગ્રેજ્યુએટ વિથ બીએડ, 5 વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે છે. સુપરવાઇઝર કોઓર્ડિનેટર માટેની પણ જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો graduate, post graduate with BEd તેમજ 2 વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ. પ્રી પ્રાઇમરી ટીચર્સ માટેની જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો ઓલ સબ્જેક્ટ એક્ટિવિટીઝ માટે જગ્યા છે, તેમજ Montessori, DElEd, NTT trained teachers હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકે છે.
PRT, TGT, PGT માટેની પણ જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો ઇંગ્લિશ, સોશિયલ સ્ટડીઝ, મેથેમેટિક્સ માટેની પણ જગ્યા છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ વિથ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. આસિસ્ટન્ટ ટીચર્સ કોમ્પ્યુટર રોબોટિક્સ માટેની જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો graduate computer science, IT, BCA, MCA or equivalent qualification ધરાવતા હોય તેમજ એક્સપિરિયન્સ ધરાવતા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. લાઇબ્રેરિયન માટે, ગ્રંથપાલ માટે જગ્યા છે મિત્રો, જેમાં graduate, post graduate in library and information science એટલે કે બીએલઆઈએસ, એમએલઆઈએસ કરેલા હોય તેવા ઉમેદવારો પણ અહીં અરજી કરી શકે છે. કાઉન્સેલર માટે જગ્યા છે મિત્રો, કાઉન્સેલિંગ માટે diploma, graduate, post graduate in psychology and counselling અને એક્સપિરિયન્સ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તેમજ સ્પેશિયલ એજ્યુકેટર માટેની જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો સ્પેશિયલ એજ્યુકેશન માટે, જેમાં graduate, post graduate in special education કરેલું હોવું જોઈએ. તેમજ પ્યુન તેમજ સ્વીપર માટેની પણ જગ્યા છે મિત્રો, હાઉસ કીપિંગ માટે, જેમાં knowledge of Hindi, Gujarati language હોવું જોઈએ. Candidate must have basic computer knowledge તેમજ ડાઉનલોડ the application form. તમે જોઈ શકો છો અહીંયા સંસ્થાનું જે ઈમેલ એડ્રેસ, જે સંસ્થાની વેબસાઇટ અહીંયા આપેલી છે મિત્રો, http/svpschool.org.in પર તમે જોઈ શકો છો જે એપ્લિકેશન ફોર્મ આપેલું છે તે ડાઉનલોડ કરી અને ભરી અને ત્યારબાદ તમે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે svpinfo1979@gmail.com પર અથવા તો તમે 15 દિવસની અંદર જે અહીંયા એડ્રેસ આપેલું છે તેના પર તમારે અરજી મોકલવાની રહેશે. અરજી મોકલવાનું જે એડ્રેસ છે મિત્રો તે તમે નોંધી લેશો, જે SVP Secondary School, opposite Lake View Garden, near Kargil Chowk, Piplod, Surat ખાતે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે સંસ્થાના, તેના પર તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય જે સૈનિક ક્ષેત્ર ધ્રાંગધ્રા ખાતે આવેલું છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેનું વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો શૈક્ષણિક સત્ર 2024-25 માટે જે કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર અહીંયા અંશકાલીન શિક્ષકો માટેની નિયુક્તિ માટે અહીંયા જે વોક ઇન ઇન્ટરવ્યૂ માટેનું આયોજન કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો 2 સપ્ટેમ્બર 2024ના રોજ સવારે 9 કલાકે જે ઇન્ટરવ્યૂ વિદ્યાલયમાં આયોજિત કરવામાં આવેલું છે. વિગતવાર જોઈએ મિત્રો તો પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે બાયોલોજી તેમજ ઇકોનોમિક્સ, અર્થશાસ્ત્ર માટે તેમજ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો. પ્રશિક્ષિત સ્નાતક શિક્ષક માટે જે અંગ્રેજી વિષય માટે, પ્રાથમિક શિક્ષક માટે તેમજ સ્પેશિયલ એજ્યુકેટર માટેની પણ અહીંયા જગ્યા છે, જેમાં તમે જોઈ શકો છો જે લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારો છે તે પોતાનું આવેદનપત્ર તેમજ બાયોડેટા ફોર્મ સંપૂર્ણ ભરી અને ત્યારબાદ યોગ્યતા તેમજ અનુભવના જે પ્રમાણપત્રો, જે દસ્તાવેજો સાથે મિત્રો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ સેલ્ફ અટેસ્ટેડ જે ડોક્યુમેન્ટ સાથે જે સમય આપેલો છે મિત્રો, તારીખ 2 સપ્ટેમ્બર 2024ના રોજ સમય સવારે 9 વાગે જે વિદ્યાલય છે તેના જે એ પરિસરમાં, ગ્રાઉન્ડમાં મિત્રો હાજર રહેવાનું રહેશે. સાક્ષાત્કાર હેતુ ઉપસ્થિત રહેવાનું રહેશે. પ્રત્યેક પદ કે લીએ અલગ અલગ આવેદન કરે, એટલે કે મિત્રો અલગ અલગ જગ્યા માટે અલગ અલગ આવેદન કરવાનું રહેશે. તેમજ આવેદનપત્ર, બાયોડેટા ફોર્મ, આવશ્યક યોગ્યતા તેમજ ક્વોલિફિકેશન સંબંધી સંપૂર્ણ જાણકારી છે તે વિદ્યાલયની જે વેબસાઇટ છે તેના પર આપેલી છે મિત્રો, ત્યાં તમારે જોવાનું રહેશે. વિદ્યાલયની જે વેબસાઇટ છે મિત્રો તે અહીંયા તમે જોઈ શકો છો, http/Drangandhra જે છે dhrangandhra.kvs.ac.in પર તમે જઈ અને વધુ માહિતી મિત્રો તમે મેળવી શકશો જે ભરતી વિશેની. તમે જોઈ શકો છો પીજીટી, ટીજીટી, પીઆરટી માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
જે ધ્રાંગધ્રા ખાતે આવેલી જે કેન્દ્રીય વિદ્યાલય છે તેના અંતર્ગત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સ્ટાફ ભરતી અંગેનો અહીંયા ઓપન ઇન્ટરવ્યૂ માટે જાહેરાત આવેલી છે મિત્રો. કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગર સંલગ્ન વૃંદાવન Polytechnic in Animal Husbandry, Khanpar Road Bypass, Jasdan ખાતે, જિલ્લો રાજકોટ ખાતે આવેલી કામધેનુના ધારાધોરણ મુજબ નીચે જણાવેલ શૈક્ષણિક સ્ટાફની ભરતી કરવા ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવા જણાવવામાં આવે છે. જેમાં તમે જોઈ શકો છો, મદદનીશ પ્રાધ્યાપક એટલે કે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ત્રણ જગ્યા છે. જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો એમવીએસસી એટલે કે માસ્ટર ઇન વેટરનરી સાયન્સ કરેલું હોવું જોઈએ. તેમજ પશુ ચિકિત્સા અધિકારી, વેટરનરી ઓફિસર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં MVSc, BVSc in animal husbandry કરેલું હોવું જોઈએ. તેમજ લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર એટલે કે એલઆઈ માટેની જગ્યા છે મિત્રો, એક જગ્યા, જેમાં ડિપ્લોમા ઇન એનિમલ હસબન્ડરી કરેલું હોય તે ઉમેદવારો અહીંયા લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે પોતાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ તેમજ બે કોપી ઝેરોક્સ તેમજ ત્રણ પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે સંપૂર્ણ બાયોડેટા સાથે રૂબરૂ ઇન્ટરવ્યૂમાં તારીખ 31 ઓગસ્ટ 2024ના શનિવારના રોજ સમય સવારે 11 કલાકે ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે મિત્રો. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તમે નોંધી લેશો મિત્રો. તમે જોઈ શકો છો, જે વૃંદાવન Polytechnic in Animal Husbandry, Khanpar Road Bypass, Jasdan, જિલ્લો રાજકોટ ખાતે હાજર રહેવાનું રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે સંસ્થાના, તેના પર તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, સ્ટાફ ભરતી અંગેનો ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.